સદભક્તિનું વર્ધન કરવું હોય તો શિવ શરણે આવો. દરરોજનો નિયમ લઈ લો કે એક લોટા જલ સબ સમસ્યા કા હલ. નિયમ લઈ લો. ઘરમાંથી કોઈ પણ વ્યક્તિ એક કળશ તાંબાનો ભરીને શિવ ઉપર અર્પણ કરવું, બહુ મહત્વ છે. શિવ તત્વ જ એ જ જલ તત્વ છે, જેનાથી મારાના તમારું જીવન ચાલે છે, જીવન ચાલે છે, એક એક જીવન ચાલે છે. સજ્જન માણસે પોતાના વિકારોનું શમન કેવી રીતે કરવું? કામ, ક્રોધ, લોભ જતો જ નથી ને, લોભ જતો જ નથી, ક્રોધ જતો નથી, કામનાઓ જતી નથી. આજે એક બેનને કીધું કે બેન કથા સાંભળવા આવજો. કે બેન ભાઈ આ વખતે શું થયું કે છોકરાને લગ્ન લીધા છે, નહીં અવાય, કામના, પછી આવતા વર્ષે આવીશું. આવતા વર્ષે પાછા મહિલા મંડળ ગયું કે પાછી કથા બેઠી છે, આવજો. કે શું કરું ભાઈ, છોકરાને લગ્ન થઈ ગયા, વહુ નવી છે, એકદમ ઘરમાંથી મારે હવે નીકળાય નહીં, આવતા વર્ષે આવીશું. વળી પાછો ત્રીજા વર્ષે પાછા મહિલા મંડળ ગયું કે હવે તો હાલો. તો કે ભાઈ વહુને ત્યાં દીકરો આવ્યો, હવે મારાથી નીકળાય નહીં, હવે તો એકાદ વર્ષનો મોટો થઈ જાય છોકરો પછી મારાથી અવાય. પાછા એક વર્ષ પછી મોટા થાય કે હવે તો અવાય નહીં, કે હાલતા શીખી ગયો છે, હાલતા એવું શીખી ગયો, બહાર જઈને જતો રહેતો, મારે તો રહેવું જ પડે ઘરે. આ મમતા છે. શું છે? મમતા છે. આ વાસનાઓ છે તે મને તમને મરણ સુધી છોડતી જ નથી. આજે ભજશું કાલે ભજશું ભજશું સીતા રામ, આમ ને આમ કરતા કરતા જિંદગી પૂરી થઈ જશે, ઉપર જતા રહેશે. આજે ને આજે જ ભજી લો, અત્યારે જ ભજી લો. છ વિકારોનું નિરાસન કેવી રીતે કરવું? છ વિકારોનું નિરાસનન ભગવાન શિવજીના માર્ગદર્શન પ્રમાણે જે કહ્યું છે એ શિવપુરાણની અંદર વર્ણન આવે છે.